Vadodara પાલિકાની બેદરકારી સામે આવી છે. ભાયલી તળાવમાં દૂષિત પાણી છોડવામાં આવ્યું છે. લાખોના બ્યુટિફિકેશન વચ્ચે તળાવમાં ગટરનું ગંદુ પાણી છોડાયું છે. તળાવમાં દુર્ગંધથી લોકો તેમજ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે. ભાયલી તળાવમાં ડ્રેનેજ પાણી છોડાતા સ્થાનિકોમાં આક્રોશ વ્યાપ્યો છે. અધિકારીઓની મિલીભગતથી આ આખો કારસો રચાયો હોવાની પણ શંકા છે. તળાવ બચાવો, ડ્રેનેજ પાણી તાત્કાલિક બંધ કરવાની માંગ ઉઠી છે અને બે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. અધિકારીઓને ડ્રેનેજનું પાણી બંધ કરવા સૂચના અપાઈ. તો આખી ઘટના પછી સવાલો ઉઠી રહ્યા છે કે લાખોના બ્યુટિફિકેશનના કામ વચ્ચે દૂષિત પાણી કેમ છોડવામાં આવ્યું? જ્યાં એક તરફ સ્વચ્છતા માટે, રિનોવેશન માટે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને ત્યાં પછી દૂષિત પાણી છોડવામાં આવે છે. પાલિકાના અધિકારીઓને ડ્રેનેજ લાઇનની સમસ્યા શું ખબર નથી? લોકોના કરના પૈસાનો આવો વ્યય કેમ થઈ રહ્યો છે? લોકો વેરો ભરે છે, પરંતુ શું એ વેરાના પૈસાથી સમસ્યાઓને સુધારવાને બદલે અહીં સમસ્યા ઊભી કરવામાં આવી રહી છે? શું અધિકારીઓની મિલીભગતથી આવું થઈ રહ્યું છે? એ પણ એક સવાલ છે. બેદરકાર અધિકારીઓ સામે આખરે કાર્યવાહી ક્યારે થશે એ પણ જોવાનું રહેશે, કારણ કે માંગ કરવામાં આવી છે કે અહીં જે પણ બેદરકાર અધિકારીઓ રહ્યા છે એમની સામે કડક કાર્યવાહી થાય, કડક પગલાં ભરવામાં આવે. ત્યારે હવે શું કાર્યવાહી થાય છે કે કેમ એ પણ જોવાનું રહેશે.
તલાવનું ડેવલપમેન્ટ જે ચાલી રહ્યું છે એ એને સ્વચ્છ કરવા ચાલી રહ્યું છે કે દૂષિત કરવા ચાલી રહ્યું છે, એક એક સવાલ ઊભો થયો છે. એક બાજુ તળાવને સાફ કરવા માટે પાણી ખાલી કરવામાં આવે છે, એની બ્યુટિફિકેશન કરવા માટે તૈયારી કરવામાં આવે છે, અને બીજી બાજુ દસ દિવસ પહેલાં આની અંદર મળમૂત્રવાળા પાણીનું જોડાણ આપવામાં આવ્યું છે. આ તમે જુઓ, તળાવનો કિનારો કેટલો ગંદો છે, આ કોઈ સાફ સફાઈ નથી. અને આની માટે જવાબદાર અધિકારીઓ રોજ પચાસ વાર અહીંથી આઈ જાય કરે છે, પણ એમને આ દેખાતું નહીં. આ બીજી વાત, તળાવના બ્યુટિફિકેશનનું જે કામ આપ્યું છે જે કોન્ટ્રાક્ટરને, એ કોન્ટ્રાક્ટરે કપૂરઈમાં કામ સારું નથી કર્યું એ બાબતે નોટિસ આપી છે, અને એ જ કોન્ટ્રાક્ટર આજે ભાયલીનું તળાવ ડેવલપમેન્ટ કરી રહ્યો છે. પણ કોર્પોરેશનમાંથી કોઈ જવાબદાર અધિકારી એની તપાસ, એની દેખરેખ માટે કોઈ માથા પર ઊભો રહે એવું અમને દેખાતું નથી.
આજે જ આપના જ માધ્યમથી મને જાણ થઈ છે. એ સાથે જ મેં વરસાદી કાસના જે અધિકારી છે પ્રશાંતભાઈ, એની જોડે બી વાત કરી, સાથે સાથે અમારા જે એન્જિનિયર છે કુસુમબેન, એની સાથે પણ વાત કરી. બંને અધિકારી સાથે વાત કરતાં કોઈ બી અધિકારીએ આમાં કોઈ પણ જાતનું જોડાણ કરેલ નથી એવું એમણે મને સ્પષ્ટ કીધું છે. અને એટલા માટે હમણાં તુરંત ને તુરંત અમારા ડ્રેનેજના જે અધિકારી છે એને સ્પોટ પર મોકલ્યા છે અને કોઈએ પણ જો આ ગેરકાયદેસર રીતે આમાં જોડાણ કરેલું હશે તો એને દંડની પણ કાર્યવાહી કરવાની સૂચના આપી છે અને સાથે સાથે તુરંત ને તુરંત આ જે કંઈ ડ્રેનેજના પાણી આવે છે એને બંધ કરવા માટે પણ સૂચના.
વિશ્વામિત્રીની બી તમે વાત કરો કે વિશ્વામિત્રીને સ્વચ્છ કરવાની વાતો થાય છે, છતાં વિશ્વામિત્રીને ગટરનું પાણી છોડવામાં આવે છે. આવી ઘણી બધી બાબતો છે. અને જ્યારે અત્યારે વાત કરીએ કે ભાયલી તલાવની, એક બાજુ તમે લાખો કરોડોના ખર્ચા કરી રહ્યા છો બ્યુટિફિકેશન માટે અને બીજી બાજુ ગટરનું ગંગા જેવું પાણી, ગટર ગંગા જેવું પાણી તલાવમાં છોડો છો અને પછી એ તલાવનું પાણી પાછું ઉછેરવાની કામગીરી કરો છો. એટલે મૂર્ખતાઈ ભરી કામગીરી વડોદરા શહેરનું તંત્ર કરી રહ્યું છે.
Vadodara શહેર સ્વચ્છતા સર્વેક્ષણ અને પર્યાવરણની જાળવણીમાં કેમ સતત પાછળ ધકેલાઈ રહ્યું છે તેનો જીવતો ને જાગતો પુરાવા અમે તમને બતાવવા જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે અત્યારે આજે ભાયલી ગામમાં આવેલું આ જે તળાવ છે અને આ તળાવનું લાખો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન છે તે કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ જ તળાવની અંદર ક્યાંક ને ક્યાંક આ જે ગટરનું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને ખુલ્લેઆમ ગટરનું પાણી ઠાલવવામાં આવતા લોકો પણ ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન બન્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો આ કોઈ ખાનગી ગેરકાયદેસર જોડાણ નથી, પરંતુ મહાનગરપાલિકા દ્વારા જ આખી આજે વરસાદી કાસ નાખવામાં આવી અને આ કાસની અંદર જ ગટરનું જોડાણ છે તે આપી દેવામાં આવ્યું અને તેના કારણે આખું આજે તળાવ છે તે હાલ ગંદકીથી ખદબદતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આસપાસની જે તમામ સોસાયટીઓ છે કે તેનું પાણી છે તે આ સીધું તલાવની અંદર ઠલવાઈ રહ્યું છે, જેના કારણે પર્યાવરણને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચી રહ્યું છે. નાગરિકોનું જે આરોગ્ય છે તેમની સાથે પણ ચેડા થઈ રહ્યા હોય એવું અહીંયા લાગી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા જે નાગરિકોના જે વેરાના પૈસા છે તેનું આમ ખુલ્લેઆમ દુર્વ્યય કરતું હોય તેવા દ્રશ્યો પણ અહીં સામે આવી રહ્યા છે, કારણ કે એક તરફ વરસાદી કાસ નાખી અને તેની અંદર જ આખી આ જે ગટરની જે લાઈન છે તેનું જોડાણ આપી દીધું છે અને તેના જ કારણે આખું આ જે તળાવ છે તે પણ ક્યાંક ને ક્યાંક દુર્ગંધ મારી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. જે રીતે વાત કરવામાં આવે તો હવે એક તરફ સ્વચ્છતા અને પર્યાવરણની વાતો કરવામાં આવે છે ત્યારે બીજી તરફ પાલિકા દ્વારા જ પોતે આ જે ગટરનું પાણી છે તે આ તળાવની અંદર છોડવામાં આવે છે. હવે સમગ્ર મામલે જવાબદાર અધિકારી હોય અથવા તો જે જવાબદાર તંત્ર છે તેની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ આ રીતે ચાલતા કૌભાંડથી આસપાસના જે લોકો છે ચોક્કસથી તેમના આરોગ્યને ચેડા પહોંચી રહ્યા છે. સાથે સાથ આસપાસનો જે આખો આ વિસ્તાર છે એટલો દુર્ગંધ મારી રહ્યો છે કે અહીંયા લોકોને રહેવું પણ મુશ્કેલ બન્યું છે. આખું આ જે તળાવ છે તેને લાખો રૂપિયા ખર્ચી બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ જ તળાવની અંદર ખુદ મહાનગરપાલિકાએ ગટરનું જોડાણ આપી દીધું અને તેના કારણે લોકો હેરાન બન્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.